નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટેનું જાહેરનામું ક્યારનું બહાર પડી ગયું છે અને ઉમેદવારી પત્ર ભરવાના પણ શરૂ થઈ ગયા છે. આપણે બોડેલી સેવા સદન કચેરીમાં ઊભા છે અને પીછુવાડા પંચાયતના ઉમેદવાર ઉમેદવારી પત્ર આપણે ભરીને આવ્યા છે. બોડેલી તાલુકામાં જેટલી પણ પંચાયતોની ચૂંટણીઓ થવાની છે તેના માટે સેવા સદન કચેરીમાં, મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતમાં ઉમેદવારી પત્ર લેવા અને તમામ પ્રક્રિયા ચૂંટણી માટે કુલ 9 RO કામ કરી રહ્યા છે. 9 RO, returning officer. જે રીતે આપણે તે કામગીરીનો પ્રારંભ થઈ ગયો છે અને અત્યારે આજે શુક્રવારનો દિવસ છે અને આજે બધા બહુ ઉમેદવારી પત્રો ભરાયા છે. ઊંચા પણ આપણે જે વાત કરીએ પીછુવાળા અને બીજા પણ અલગ અલગ પંચાયતોમાં જે રેગ્યુલર ચૂંટણી છે, જે પેટા ચૂંટણી છે, તમામ જગ્યાઓ માટે કરીને ઉમેદવારી પત્ર ભરા લોકો રંગે ચંગે આવી રહ્યા છે. આપ નજીક આવજો. આપણે જે વાત કરી રહ્યા છે પીછુવાડાની અને જે ઉમેદવાર છે એમની આપણે વાત કરીએ કે સાહેબ, ઉમેદવારી પત્ર ભર્યું તમે?
આપણે પીછુવાડા પંચાયતના આ એસટી સીટ છે, એમાં મને નિમણૂક કરી છે કે સુરેશભાઈ કંચનભાઈને આપણે ઉમેદવાર સરપંચ તરીકે આપણે બનાવીએ.
બરાબર, ગામના લોકોએ.
આ ગામના લોકોએ.
બરાબર છે.
અને ખોબે ખોબે વોટ આપીશું.
તમારી પસંદગી કરી?
આ મારી પસંદગી કરી હવે.
બરાબર.
હવે.
એસટી છે કે એસસી છે?
ST, ST.
આદિવાસી.
આદિવાસી.
બરાબર. તમારું નામ શું?
તડવી સુરેશભાઈ કંચનભાઈ.
અગાઉ તમે ચૂંટણીમાં ઉભા રહ્યા હતા કોઈ દાડો સભ્યમાં કે કશે?
હા, સભ્યમાં ઉભા રહેલા.
જીતા હતા?
હા, જીતા હતા.
પંચાયતના વહીવટનો અનુભવ છે મને?
હા, હા, અનુભવ છે આપણને, હા.
શું કહેશો તમે ટેકેદારમાં?
સારું કહેવાય છે એમાં.
બરાબર.
સુરેશભાઈ કામ કરી શકે એવા છે.
એવું છે?
હા.
એટલે તમારે તો ઢેબરપુરા ને કઈ પંચાયત છે? પીછુવાડા અલગ પંચાયત છે.
અલગ.
તમારે તો આ જોજવાનો પુલ છે એ બધું તઈ આવવાનું હે ને?
હા.
તઈ ચાલુ થઈ ગયું ને કામ તો?
હા, ચાલુ થઈ ગયું.
તમારા ગામના પ્રશ્નો શું છે, શું કહેવા માંગશો?
અમારા બોલો.
તમે માજી સરપંચ બાબુલાલ. હા, હું કહેવા માંગશો, તમારા ગામના પ્રશ્નો શું છે? સરપંચ પાસે તમારે શું અપેક્ષાઓ છે?
સરપંચ પાસે અમુક
સરપંચના ઉમેદવાર છે, સરપંચ માફ કરો, સરપંચ ના કહેવાય, ઉમેદવાર છે, તો તમે કયા પ્રકારની અપેક્ષાઓ રાખો છો કે કયા કયા પ્રશ્નો છે તેનો ઉકેલ આવે?
પ્રશ્ન અમારે મેન તો પલનો છે, બીજો તો વિકાસ અમુક થયેલો જ છે, પોણી પણ છે, નળ પણ છે અને રોડ રસ્તા બધી સુવિધા છે, પણ થોડી થોડી એમ કે અગવડો છે, તો આ સુરેશભાઈને ચૂંટી લાવીએ તો એ દૂર કરે એમ.
કઈ કઈ અગવડો છે?
અગવડો છે તો સાફ સફાઈની ખાસ છે અમારે.
બરાબર, બીજું?
બીજી જ નહીં બહુ અગવડો.
આ પહેલાના સરપંચ હતા તે કોણ હતું?
આશાબેન પિયુષભાઈ બારિયા.
તેઓ નતા કરતા બરાબર કામ?
કરેલું.
હા, પણ તે જે પણ ત્રુટીઓ છે તે ત્રુટી સુધારવાની છે.
હા, બસ બસ.
એવું જ હા, બરાબર છે.
હા, એવું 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 એવું.
બાબુભાઈ, હવે એમને તો નામને કંઈ એમને ઓળખના કંઈ નથી, કારણ કે બાબુલાલ તો બહુ મોટું નામ છે.
શું કહેશો બીજા કોઈ કાર્યકર્તા?
હવે
બોલો બોલો, તમે બોલો.
પીછુવાડા ગ્રામ પંચાયતની અંદર અમે જે ગામના લોકોએ જે સરપંચ માટેની જે પસંદગી કરી સુરેશભાઈ કંચનભાઈને, એ સરપંચના ઉમેદવારની એ અમે જીતાડી લાવવાની એવી તકેદારી બોયધરી આપી છે.
હા, સરપંચના ઉમેદવારની, બરાબર.
એટલે સુરેશભાઈ જંગી બહુમતીથી અમારી પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટાય એવી અમારી આશા છે. તમે કહો.
અચ્છા, તમે કયા કયા પ્રકારના પ્રશ્નો છે જે ઉકેલ લાવશો એવું લાગે તમને?
હા, એ તો હવે પ્રશ્ન, હા, એ તો પછી નક્કી કરીશું.
ભેગા મળીને નક્કી કરીશું, પછી કરી. બરાબર છે. આપણે ઉમેદવાર જોવાનો છે, હે?
હા, ઉમેદવાર જોવાનો છે છત્રસિંહ.
શું નામ તમારું? અહીં તમારા ગામમાં બીજા કેટલા પંચાયતના ઉમેદવારી પત્ર ભરાયા?
અમારા ગામમાં ઉમેદવારી પત્ર લગભગ 3 ભરાયા છે હમણાં, બીજા 3 આની હાથે 3 ભરાયા, બીજા 2 છે ગામના જ છે.
બીજા ત્રણ, બીજા છે આની હાથે ત્રણ હે ને? એ કોણ છે બીજા બે છે? અચ્છા, એટલે સૌથી વધારે એમનો છે.
હા, સૌથી વધારે આમના સ્ટાફ હાથે, સાથે 7 વોર્ડમાં સાથે 7 સભ્યો હાથે જંગી ઉમેદવારો લઈને જ આવ્યા છે અને જે પબ્લિકો હાથે જ લાવ્યા છે.
કોઈ બીજા કોઈ કહેવા માંગે છે? ચાલો, થોડાક દૂર જતા રહો. હા, આપણે વાત સાંભળીએ, પીછુવાડા ગ્રામ પંચાયતના ઉમેદવાર છે. શું નામ કીધું? સુરેશભાઈ. સુરેશભાઈ તડવી આદિવાસી સરપંચ ઉમેદવારી છે અને એને લીધે જે ગામના લોકોમાં ઉત્સાહ છે કે પોતાનો ઉમેદવાર છે તેને જીતાડી રહેવા. 7 વોર્ડ છે, સાતે સાત વોર્ડમાંથી ટેકેદારો અને એમાં ઉમેદવારો પણ નક્કી કર્યા, ઉમેદવાર પણ નક્કી કર્યા ને બાબુલાલ? એ રીતની આખી પદ્ધતિ એ પ્રમાણે આ લોકોએ મેનેજમેન્ટ કર્યું છે અને એ ઉમેદવાર છે જે એમ તડવી સાહેબ, એમને ચૂંટી લાવવા માટે અત્યારે એ લોકો દાવો પણ કરી રહ્યા છે. પ્રશ્નો છે ગંદકી સહિતના બીજા પણ પ્રશ્નો હશે. હા, આપણે આ કાર્યકર્તા વયોવૃદ્ધ નજીક આવતા રહો, વાત કરવાની બાકી રહી ગઈ. શું કહેશો સાહેબ, શું નામ તમારું?
અમારા ગોરધનભાઈ ભગાભાઈ બારિયા, પીછુવાડા.
કયું ગામ? હા, શું કહેશો બોલો.
અમારે પહેલા વોર્ડના સભ્યને હું ટેકેદાર છું, તો અમારા જે પહેલા વોર્ડની જે કંઈક તકલીફો છે અને વ્યવસ્થિત રીતે જે કંઈ દૂર થાય એ વિશે હું અમે ટેકેદાર રહેલા છીએ.
બરાબર, ટેકેદાર છો તમે એમ ને?
હા, ટેકેદાર પહેલા વોર્ડના સભ્ય.
આ બહેનો છે, બહેનોને પૂછીએ આપણે. બેન, શું કહેશો, આજે ચૂંટણીમાં તમે આવ્યા છો ઉમેદવારી પત્ર ભરવા માટે, શું કહેવામાં? તમારું નામ તો બોલો, નામ બોલો.
રશ્મિકાબેન મહેશ.
એમને બોલવા દો, તમે શું કામ બોલો? આખું નામ?
તડવી રશ્મિકાબેન મહેશ.
તમે ઉમેદવારી કરી છે?
હા, સભ્ય તરીકે પહેલા વોર્ડમાં.
કયા વોર્ડમાંથી? પહેલા વોર્ડ.
હા.
આ ટેકેદાર છે તમારા કાકા, એમ ને?
હા.
અચ્છા, હું કહેવા માંગશો, તમે જીતશો તો, તમે ઉમેદવારી કરી છે, પણ જો ધારો કે તમે જીતી ગયા તો તમે હું કયા પ્રકારના કામો કરશો?
કરશું. સુરેશભાઈ કંચનભાઈ કંઈક લાવે તો એવો ટેકો આપશું.
તમે ટેકો કરો સરપંચ પદ.
હા.
કઈ વાંધો નહીં. હું તમે કઈ કહેવા માંગશો બેન?
મેલનો ને.
કઈ વાંધો નહીં. આ બધી વાત આપણે સાંભળી. અહીંયા આપણા ઢેબરપુરા, પીછુવાળા, પીછુવાળાના કહેવાય, ઢેબરપુરાના નહીં. બહુ હલાવશો નહીં મોબાઈલને, સીધો રાખો. આપણા જે પણ લોકો અહીં ભેગા થયા છે, સરપંચના ઉમેદવાર સહિતના, એ લોકો ખૂબ ઉત્સાહી છે અને આ ચૂંટણીની જે વૈતરણી છે એ પાર કરવા માટે જ્યારે પણ એની ઉમેદવારી પત્ર પરત ખેંચવાનું, એની ચકાસણી, તમામ પ્રક્રિયાઓને પાર કરી ચૂંટણી પણ એ લોકો જીતશે એવી અપેક્ષા રાખી રહ્યા છે. પ્રશ્નો ઘણા છે ગ્રામીણ વિસ્તારમાં. નદી કિનારાનું ગામ છે. આ જ ગામમાંથી જે રેતી ખનન છે ઇલીગલ, એના માટે પણ બૂમ ઉઠી હતી. રાત્રિ સભાઓ ભરાતી હતી, અમે પણ આવેલા રાત્રિ સભાઓમાં. નવા સરપંચના માથે નવી જવાબદારીઓ હાથે આવશે. આપણે અપેક્ષા એવી રાખીએ કે સરપંચ છે તમામ જવાબદારીઓ નિભાવે, નદીના પણ રક્ષણ માટે પૂરતી કાળજી લે અને લોકોના પ્રશ્નો પણ જો સરપંચના ઉમેદવાર જો જીતે તો તેઓ પણ પૂરતી કાળજી લે. જે કોઈ પણ ત્રણ ઉમેદવાર છે અત્યાર સુધી, હજુ ઉમેદવારી પત્ર ભરવાની મુદત બાકી છે ને, ત્યાં સુધી જે કંઈ પણ આ પીછુવાળા પંચાયત છે, એમાં કયું કયું પંચાયત કહેવાય? પીછુવાળા.
પીછુવાડા.
હા, પીછુવાળા. મને પેલી ઢેબરપુરા જ યાદ રહી જાય.
આ ઢેબરપુરાના પીછુવાળા જ કહેવાય.
પીછુવાળા. એ અપેક્ષા રાખીએ કે આ જે કોઈ પણ જીતે તે બધા ઉમેદવારો, કાર્યકરો બધા ભેગા મળીને ગામના પ્રશ્નો ઉકેલે. Thank you.